surat શહેરમાં ફરી શ્વાનના આતંક વચ્ચે surat નવી સિવિલ હોસ્પિટલમાં ચાલુ વર્ષ દરમિયાન સપ્ટેમ્બર સુધીમાં છવ્વીસ હજાર આઠસો ને તોતેર એન્ટી રેબિસ વેક્સિનના ડોઝ દર્દીઓને અપાયા છે, જેમાં આઠ હજાર બસો જેટલા ડોઝ જૂના દર્દીઓને આપવામાં આવ્યા છે. surat નવી સિવિલ હોસ્પિટલમાં પ્રતિમાસ અંદાજિત પચીસો જેટલા ડોગ બાઇટના કિસ્સાઓ નોંધાઈ રહ્યા છે. surat શહેરમાં છેલ્લા ઘણા સમયથી રખડતા શ્વાનને કારણે ડોગ બાઇટના કિસ્સાઓમાં વધારો જોવા મળ્યો છે. રખડતા શ્વાનને કારણે surat અને નવી સિવિલ હોસ્પિટલ સહિત પાલિકાના હેલ્થ સેન્ટર ઉપરાંત ખાનગી હોસ્પિટલમાં પણ ડોગ બાઇટના કિસ્સા નોંધાઈ રહ્યા છે. છેલ્લા બે દિવસ દરમિયાન surat સહિતની વિસ્તારમાં પણ રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે, જેમાં રસ્તે ચાલતા જતા બાળક સહિત યુવકો પર શ્વાન દ્વારા હુમલો કરાયો હોવાની ઘટના પ્રકાશમાં આવી ચૂકી છે. સુરતમાં વધતા શ્વાનની હુમલાની ઘટનાઓ વચ્ચે surat નવી સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો પ્રતિમાસ પચીસો જેટલા ડોગ બાઇટના કિસ્સા નોંધાઈ રહ્યા છે. તો surat નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવકરે જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન નવી સિવિલ હોસ્પિટલમાં છવ્વીસ હજાર આઠસો તોતેર એન્ટી રેબિસ વેક્સિનના ડોઝ ડોગ બાઇટના કિસ્સામાં દર્દીઓને આપવામાં આવ્યા છે, જેમાંથી આઠ હજાર બસો અઠ્ઠાવન જૂના અને અઢાર હજાર છસો પંદર જૂના કેસોનો સમાવેશ થાય છે. ચાલુ સપ્ટેમ્બરમાં દરમિયાન સાતસો એકોતેર જૂના અને પંદરસો ત્રાણું જેટલા નવા કેસોમાં એન્ટી રેબિસ વેક્સિન ડોઝ દર્દીઓને આપવામાં આવ્યો છે.
નમસ્કાર, doctor Ganesh Govekar, Medical Superintendent, New Civil Hospital, Surat. આ હાલ અમારી પાસે જે કેસીસ છે, ડોગ બાઇટના જે વેક્સિનેશનના જે કેસીસ છે, ટોટલ બે હજાર બાવીસમાં ચોત્રીસ હજાર ચારસો એટી વન ડોસેસ આપેલા છે. આમાંથી ત્રેવીસ હજાર આઠસો ચોપન આ છે જૂના ડોસેસ આપેલા છે અને નવા જે ડોસેસ છે દસ હજાર છસો સત્તાવીસ. આ બે હજાર બાવીસના. બે હજાર ત્રેવીસમાં સપ્ટેમ્બર સુધીના જે ડોસેસ આપેલા છે આ છે આઠ હજાર બસો અઠ્ઠાવન અને આ નવા કેસીસ છે અને જૂના કેસીસ છે એ છે અઢાર હજાર છસો પંદર. ટોટલ છવ્વીસ હજાર આઠસો ત્રોતેર ડોસેસ આપેલા છે સપ્ટેમ્બર સુધી. અને ફક્ત સપ્ટેમ્બર મહિનાની જો ફિગર જોઈએ તો નવા કેસીસમાં સાતસો એકોતેર છે અને જૂના જે ડોસેસ છે પંદરસો નાઇન્ટી થ્રી.
નવી સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના કિસ્સામાં પ્રતિમાસ પચીસો જેટલા દર્દીઓને એન્ટી રેબિસ વેક્સિનના ડોઝ આપવામાં આવી રહ્યા છે, ત્યારે પ્રત્યેક દિવસની એવરેજ પ્રમાણે એંસીથી સો જેટલા કેસોમાં વેક્સિનના ડોઝ અપાઈ ચૂક્યા છે. ઉલ્લેખનીય બાબત એ છે કે બે હજાર બાવીસમાં surat નવી સિવિલ હોસ્પિટલમાં ચોત્રીસ હજાર અને એન્ટી રેબિસ વેક્સિન લોકોને આપવામાં આવી છે. તેની સરખામણીએ ચાલુ વર્ષમાં હમણાં સુધી છવ્વીસ હજાર આઠસો તોતેર ડોઝ આપી દેવામાં આવ્યા છે, જેમાં જૂના કેસોનો પણ સમાવેશ થાય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.